રાજકોટ તાલુકાના સરદાર નજીક આવેલા મકનપર ગામની સીમમાં ખેતી ધરાવતા મુનાભાઈ આહિરની વાડીએ દીપડો આવી ચડ્યો હતો. દીપડાએ વાછરડી પર હુમલો કરતા વાછરડીના બૂમ બરાડા સાંભળીને વાડી માલિક તથા આજુબાજુના ખેડૂતો દોડી આવતા દીપડો ત્યાંથી નાસી છૂટ્યો હતો અને વન વિભાગને જાણ કરાતા સ્ટાફ દ્વારા મકન પર આવીને પિંજરું મૂકીને દીપડાને પકડવાની કવાયત કરવામાં આવી હતી, જ્યારે ગ્રામજનોમાં હેલ ભયનો માહોલ જોવા મળ્યો હતો. અહેવાલ કલ્પેશ જાદવ, કોટડા સાંગાણી.
અમે આ તુરમાં પાણી વારવા આવ્યા હતા અને વાસળે ભાંભોળો નાખ્યો એટલે ધોડીને જોવા આવ્યા કે આ કેમ આમ થયું, છૂટી ગયું, શું થયું? ધોડીને જોયું કે આ દીપડો હેઠે પીડ્યો હતો વાસળો અને એની માથે દીપડો હતો. પછી બત્તી હામી કરી એટલે અમારે હામો ધોડ્યો તરત, એટલે અમે ભાગ્યા અહીંથી, સમજ્યા? પાછા આવ્યા ત્યાં પછી દીપડો ભાગી ગયો.
એટલે કેટલા વાગ્યાનો બનાવ હતો રાત્રિ?
આ 7:30 વાગે ફીટ, 7:30 થી 7:45 વાગ્યા લગી હાંજે.
પછી તમે કેને જાણ કરી દીપડા વિશે?
પછી અમે તરત ગામમાં હાંજે જાણ કરી, ગામના માણસો આવ્યા આ કણે, આ બધે જોયું. પણ પછી અહીંથી 2 કિલોમીટર 1.5 કિલોમીટર અમારી બીજી વાડી છે, ત્યાં કણે જઈને એને વાસળી વાળે ઝપટ કરી, પણ એ વાસળી તોડાવીને ભાગી ગઈ. આ વાસડો અહીં થયો એમ હાથ ન આવી. ત્યાંથી ફોન આવ્યો કે દીપડો અહીં કણે છે હવે, એટલે ત્યાંથી માણસો અહીં આવ્યા. પછી આખી રાત તમે અહીં બેઠા, આમાં કૂતરા ને એવું હતા, પણ અમારી આગળ એવા કઈ હથિયાર હતા ને એટલે ગયા નહીં અમે, સમજ્યા? અંદર જોવા કે ભાઈ છે કે નહીં એમ. પાછો આજ બપોરે દેખાણો.
રાઉન્ડ ફોર્સ અધિકારી સરદાર રાઉન્ડમાં છું, રાજકોટ રેન્જ છે મારે. અને મને રાત્રે પોલીસ ડિપાર્ટમેન્ટથી ફોન આવેલો કે ભાઈ અહીંયા ગામમાં મકનપર ગામમાં દીપડો આવી ગયો છે. તો અમે પછી ગામ લોકોને સંપર્ક કર્યો ફોનથી, તો એ લોકોએ કીધું કે આ દીપડો આવ્યો છે. પછી અમારા ઓફિસરને જાણ કરી, તો પછી અમે અહીંયા આવીને તપાસ કરી તો હગડ જોવા મળ્યા છે અને વાછડીને જરીક નુકસાન કર્યું છે. અને એ પ્રત્યે અમારા સાહેબને વાતચીત કરીને પછી અમે પાંજરું મંગાવીને અત્યારે પાંજરાની વ્યવસ્થા કરી છે અને થડ.